બાળકોને કડકડતી ઠંડીમાં વાહનોમાં ઘેટા બકરાની જેમ ભરતા વાલીઓમાં રોષ. ભચાઉ તાલુકાના મનફરા ચોબારી મોમાઈમોરા પ્રાથમિક શાળા નંબર 4ના વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ રમતગમત માટે પિકઅપ જીપમાં ભરવામાં આવ્યા હતા. વહેલી સવારે બાળકોને કડકડતી ઠંડીમાં ખુલ્લા વાહનમાં આશરે 30 કિલોમીટર લઈ જવામાં આવ્યા હતા, જેના કારણે વાલીઓમાં રોષ ફેલાયો હતો. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગની કુંભાર. આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. આજે આપણે વાત કરીશું બાળકોના ભવિષ્ય, એજ્યુકેશન અને શિક્ષણ બાબતની. ભચાઉ તાલુકાના મનફરા મોમાઈમોરાના એક સ્કૂલ આવેલી છે, પ્રાથમિક શાળા આવેલી છે. પ્રાથમિક શાળામાં આજે બાળકોને રમતગમત માટે આસપાસના ગામડાઓમાં લઈ જવામાં આવ્યા હતા. એ બાળકોને જે વાહનમાં લઈ જવામાં આવ્યા હતા, કોઈ સુવિધા નથી. પિકઅપ જીપ ડાલો આવે, ડાલાની અંદરમાં લઈ જવામાં આવ્યા હતા અને બાળકો એવી હાલતમાં હતા કે જે ઘેટા બકરા કેમ આપણે ભર્યા હોય એ ટાઈપના બાળકોને લઈ જવામાં આવ્યા હતા. અને બાળકોના વાલી દ્વારા મને ટેલિફોનિક માહિતી આપી હતી અને મેં આજે રૂબરૂ મુલાકાત લીધી હતી. અને આપણને ખરેખર સરકાર વાત કરે છે બાળકોને કે શિક્ષણ અને એજ્યુકેશન આપણે જરૂરી છે, તો આ શિક્ષણ એજ્યુકેશનની આપણે વાત કરીએ તો શિક્ષણ, એજ્યુકેશન અને બાળકોના ભવિષ્ય આ ટાઈપનું જો હાલશે તો બાળકોનું ભવિષ્ય ખરાબ જ થશે. કેમ કે ઘેટા બકરાની જેમ બાળકો અંદર ભરતા હોય અને એ બાળકોની શિક્ષા, જે શિક્ષા બાળકોને મળે એ સિસ્ટમ ફોલો અને એજ્યુકેશન એમાં ઘણો અંતર રહી જાય છે. જેમ ઘેટા બકરાની જેમ બાળકોને ભરવામાં આવે તો બાળકોના જે માનસિક શક્તિ છે એ ઘેટા બકરાની જે ટ્રાફિક અને જે ભીડભાડવાળી હોય એ ટાઈપનો વિકાસ થશે. ખરેખર આ બાળકોને વિકાસ માટે એજ્યુકેશન અને જે ફોલોઅપ કરવાના હોય, માસ્તર સાહેબને એવું શીખવાડવું જરૂરી હોય. અને આજે આપણે જે બાળકના વાલી છે એમનાથી આપણે રૂબરૂ પરિચય કરાવશું.
મારું નામ છે કલ્પેશ ગોસ્વામી. હાલે હું રહું છું મનફરા શાંતિનિકેતન. મારો છોકરો ભણે છે મોમાઈમોરા સ્કૂલની અંદર. તે એને રમતગમત માટે લઈ જવામાં આવેલા છે આધોઈ.
અહીંયાથી ને મેક્સિમમ 25થી 30 કિલોમીટર ઉપર ને સવારના ભાગમાં 7:30થી 8ના ટાઈમમાં ખુલ્લી બોલેરોની અંદર 30થી 35 છોકરા, તે પણ મારા કને પ્રૂફ પડ્યા છે, ફોટા પણ છે. મેં સાહેબને, પ્રિન્સિપાલને પણ મેં એ જાણ કરેલી, તો પ્રિન્સિપાલે એમ કીધું કે એ તો કે છોકરા છે ને સાહેબો બે આગળ બેસી ગયા અને છોકરા ખુલ્લેઆમમાં જાય તો આમાં જવાબદારી કેની રહેશે? સાહેબની રહેશે કે વાલીની રહેશે કે જિલ્લા આરોગ્ય કે ગમે તે સરકારી કર્મચારીની, કેની જવાબદારીમાં લેવામાં આવે? કાલ આવરે કાંઈ પણ થશે તેની જવાબદારી કોણ લેશે? મારું માંગ એ છે કે વ્યવસ્થિત લઈ જાઓ ને વ્યવસ્થિત મૂકી જાઓ ને આવા આયોજન ન કરાય આવી ઠંડીની અંદર. ને સરકાર એમ કહેવા માંગે છે કે સ્કૂલ એક કલાક એક લેટ ચાલુ કરવામાં આવે, સવારે 7ના અને 8નો ટાઈમ આપ્યો, તો આવી ઠંડીની અંદર ખુલ્લી બોલેરોમાં ન લઈ જવાય.